છે ને એકચ્યુઅલી બિલદર નથી મારું નામ ટીડી પટેલ છે અને સમાજ સેવા કેન્દ્ર સંસ્થા મોરબી રાજકોટ ને ગાંધીનગર ત્રણ જગ્યાએ મારી બ્રાન્ચ છે અને મેં જયરામ કુંડાળિયા જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો બરાબર એમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હતો જમીનમાં એટલે કેવું ઓનેલા કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે ચાલીસ ટકા જમીન અમારી કપાત થાય થોડ હજાર વારમાંથી એ સગડ છે એ નહીં કાપવાના એક કરોડ રૂપિયા માગ્યા હતા પણ કુંડાળિયા જરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે એંસી લાખ રૂપિયામાં એગ્રી થઈ ગયો છે તો એંસી લાખ રૂપિયા આપીએ મેં કીધું ભાઈ એંસી લાખ રૂપિયા હું ભાગ નહીં આપું કારણ કે તમારે બિલ્ડિંગમાં એંસી લાખ રૂપિયા આપવાના છે જમીનમાં કાંઈ નથી દેવાના જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે તો એવી રીતે સાગઠિયાએ અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું પણ એ સાગઠિયાની જે માનસિકતા જોઈને એ મુખ્યમંત્રી કરતાં મોટો માણસ હોય ને એ ટાઈપનું એનું એટીટ્યુડ હતું મારી જીવનની આ ચુમોતેર વર્ષની ઉંમરમાં અમે નિડરતાથી હંમેશા કામ કર્યું છે અને એમ છતાંય મેં આવો થર્ડ ક્લાસ ને ભંગાર માણસ મેં મારી જિંદગીમાં મિનિસ્ટરીમાં હું પાંત્રીસ વર્ષથી ગાંધીનગરે રહું છું મારું ઘરને ઓફિસના ગાંધીનગર છે બાર જેટલા મુખ્યમંત્રીઓએ કોઈપણ નિયમ સુધારવા અંગે ચર્ચા કરી છે બરાબર એટલે સાગઠિયાને તો છે ને રાજકીય ઓછ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું આ લોકો એમ કે એટલે હાડા દસ કરપ્શન હાડા દસ કરોડ અરે ભાઈ એની પાસે પાંચસો હજાર કરોડ રૂપિયાથી ઓછા ન હોય એટલું બધું એને કરપ્શન કરેલું છે હવે અમે કેટલા રૂપિયા આપ્યા હતા અમે તો એના મેં પોતે નથી આપ્યા પણ જયરામ કુંડાળીયાએ એને એ એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ એંશી લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું કારણ કે વહીવટી કરતો હતો જયરામ કુંડલિયા હા એ જે બીમાં પહેલાં સુપરિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે નાટક કરેલું એ જ મને હા એ જયરામ જે એજ કુંડાળિયા અને એ જી બીમાં એન્જિનિયર હતા અને એને રાજીનામું દઈ અને એને આ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો એવો ધંધો ચાલુ કર્યો હતો મારું કોઈ બિલ્ડિંગને લગતો ધંધો નથી મારી પાસે જે મિલકત છે ને એ મિલકત હું વેચી અને સમાજ સેવા કેન્દ્રની આઠ દસ સંસ્થાઓ હું ચલાવું છું મારા ખર્ચે તે અને આ રૂપાલા વખતે પણ મેં મને જે લાગ્યું કહેવાનું હું મને જે ઓગણીસો પંચાણુંથી થી ઓળખતો હતો અને એ સારો માણસ હોવાના કારણે મેં પાંચેક વિડીયો પણ બનાવીને મૂક્યા હતા એના માટે મૂળ મોરબી પાસેના છે એટલે મારી આરે પરિચિત હતા અને જી બીમાં હતા એના હિસાબે પરિચિત હતા અને એણે આઠ જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા મારી પાસેથી બે કરોડ ચાળીસ લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનું છું કારણ કે અહીં જમીનમાં હું ત્રીસ ટકાનો ભાગીદાર હોય એની બિલ્ડિંગ એને એકવી એકવી માળના પાંચ બિલ્ડિંગ બનાવ્યા એમાં એને એને એ સાગઠિયાની અરે યા કારણ કે મુખ્ય વહીવટદારા હતો ને કુંડાળિયા આ કૃતિ જયરામ કુંડાળિયા કૃતિ ઓનેલામાં એટલા માટે એની અરે કે હું જઈને ડીલિંગ કરી આવું મેં ના પાડી મેં આટલા બધા રૂપિયા ન દેવાય પણ એ કે ના ના એટલે દેવા જ પડશે બધા લોકો આપે જ છે બિલ્ડરો એને એટલે એ ગયા અને એની અરે એ કે એંસી લાખ હું આપી આવ્યો અને વહીવટ થઈ ગયો અને ઓન પેપર પ્રૂફ છે કે ચાલીસ ટકા જમીન કાપી નથી તમે સમજી લો આ કાંઈ હું આક્ષેપ કરું છું એવી વાત નથી ચાલીસ ટકા તો બધામાં જીપીમાં કપાતા જ હોય થાય જ અમારી મારી એક એરપોર્ટમાં એની જમીન છે તો એમાં ચાલીસ ટકા કપાત કરી જ છે ફાઈનલ પ્લોટ કરવા માટે આ ફાઇનલ પ્લોટ આપ્યો એને એને એક ટકોએ જમીન નથી કાપી એ ઓન પેપર પ્રૂફ છે

મારા પૈસા લીધેલા છે અરે એ જયરામ કુંડાળીયાએ અહીંયા હામેના બિલ્ડિંગમાં એક વિધવાભાઈ પંચ્યાસી વર્ષના છે એના પતિએ નથી દીકરાએ નથી એને પહેલે હવે એ એવી બાઈના પાંચ લાખ રૂપિયા એના ભાઈના ચાલીસ લાખ રૂપિયા આવા એણે આઠ દસ લોકોના પૈસા લીધા અને લઈને પછી એણે સવારે દસ વાગ્યે બે ટીકડી મોઢામાં મૂકી અને મને પંદર દિવસ પહેલાં એણે કીધું હતું કે હું આવું નાટક કરવાનું છું જયરામ કુંડાળીયાએ કીધું અને એ પણ મને ભેગો આવો સાંકળે એવી કલ્પનાય નહોતી બે ટીકડી મોઢામાં સવારે દવા વાગીને આઈદ ત્યારથી મૂકીને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા અને પછી હું બાંધમાં છું એમ કરીને એને એફઆઈઆર લખાવી દીધી એટલે પોલીસે બીજા એક ભાઈને માને માર્યું કરી કાર્યવાહી કરી પણ એ તો મને તું લીધો તમારું શું મનસુખ સાગડિયા છે ને એટલે મેં સરકારને લખ્યું છે સીએમને લખ્યું છે કે તમે આ જે બધા જેટલા જેટલા બધાની બદલી કરો છો કમિશનર ડેપ્યુટી કમિશનર આની તો આ જે ટીપીઓ હોય એને સુકામાખી જિંદગીભર રાખો છો કાંઈ કારણ ખરું ક્યાં ભાઈ તમે એને રાખી મૂકો છો એની ટ્રાન્સફર કરો એટલે એ બધા બિલ્ડરોની માનસિકતા કેવી થઈ ગઈ જમીનોના ભાવ વધી ગયા એટલે કરોડો રૂપિયાની આવક થવા મળી એમાંથી અને પાંચ પચી પચાસ લાખ દેવા પડે તો એ આપી દે બિલ્ડરો એના કારણે આ માણસ બેફામ બની ગયો કોઈ પણ વ્યક્તિ પાસે અતિ રૂપિયા આવે ને અને જો એનામાં યોગ્યતા ન હોય તો એ બેફામ બને આ કૃતિ ઓનેલા આવ્યું છે ક્યાં કેટલા વારમાં આખું સોળ હજાર વાર સોળ હજાર વાર જમીન છે કૃતિ ઓનેલા રિંગ રોડ ઉપર જ આવેલું છે એમાં અત્યારે પાંચ બિલ્ડિંગ એકવીસ એકવીસ માળના ઊભા છે એમાંથી અમુક વેચ્યા છે અને હજી અમુક વેચવાના બાકી છે એટલે ગેરકાયદેસર નું બધું બાંધકામ ને બધું હા એ હું ત્રીસ ટકા નું ભાગીદાર ના એટલે ત્રીસ ભાગીદાર તો ઓન પેપર હું છું જ એમાં દસ ભાગીદાર